ખેડાના નડિયાદમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સપાટો બોલાવતા અખાદ્ય કાળા મરીનો જથ્થો ઝડપી પાડ્યો. નડિયાદના ડભાણમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડામાં નકલી કાળી મરીનો જથ્થો બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરાયો છે. આગામી દિવસોમાં તહેવારોની સિઝન આવવાની છે, ત્યારે તહેવારોમાં અખાદ્ય મસાલાથી લોકોએ સાવધાન થવાની જરૂર છે. નડિયાદના ડભાણ ભાડિયા વિસ્તારમાં નડિયાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન જય અંબે સ્પાઇસીસના ધીરેન પટેલ પણ સ્થળ ઉપર હાજર હતા. ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસ કરવામાં આવતા જય અંબે સ્પાઇસીસના સંચાલક પાસે ખાદ્ય સામગ્રીને લઈને કોઈ લાયસન્સ નહીં હોવાની માહિતી મળી, જેને લઈ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ખાદ્ય સામગ્રીને નવ લાખનો આશરે બે હજાર છસો કિલોગ્રામ જથ્થો જપ્ત કરવામાં આવ્યો. તે ઉપરાંત જય અંબે સ્પાઇસીસ પાસે એફએસએસએઆઈનું લાયસન્સ પણ ન હોવાનું સામે આવ્યું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ખાદ્ય પદાર્થના સેમ્પલ લઈ ગુજરાત રાજ્યના ફૂડ લેબોરેટરીમાં મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ગુજરાતમાં તહેવારો ચાલી રહ્યા છે ત્યારે નવરાત્રિ, હવે દિવાળી શરૂ થશે ત્યારે ગુજરાતમાં નડિયાદ ખાતે food and drugs department active થયું છે. ત્યારે વાત કરીશું આપણે ડભાણની. ડભાણ પાસે એક ખેતરમાં ફેક્ટરી છે ધીરેન વાસુદેવ પટેલ. હું તમને દ્રશ્યમાં બતાવીશ કે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ ગઈકાલે રેડ કાઢતા કાળી મરીનો અખાદ્ય જથ્થો હતો, જેમાં ગુંદર અને ઓઇલ જેવા પદાર્થો મિક્સ કરી વજન વધારવાની પ્રક્રિયા કરતા હતા અને જે છવ્વીસો આશરે છવ્વીસો જેટલા કિલોનો કાળી મરીનો અખાદ્ય પદાર્થ હતો. આશરે નવ લાખ જેટલો પદાર્થ ફૂડ એન્ડ ડ્રગ્સ વાળાએ પકડી અને તેમને ગાંધીનગર ખાતે એફએસએલમાં મોકલી આગળની કાર્યવાહી કરી છે. હવે ઘણા બધા food and drugs department Nadiad ખાતે રેડો પાડીને હવે અખાદ્ય પદાર્થો જે ગેરકાયદેસર કરી રહ્યા છે તેમની પ્રક્રિયા કરશે. હવે જોવાનું એ રહ્યું કે હજુ પણ કેટલા મરી મસાલા ખાદ્યને જે ખેડા જિલ્લો ડુપ્લિકેટનું હબ બની ગયું છે, જે કેટલા હજુ પણ ગેરકાયદેસર મરી મસાલા વાપરે છે તેની પર ફૂડ એન્ડ ડ્રગ્સ તવાઈ કરે છે કે કેમ એ જોવાનું રહ્યું. Bulletin India, Pratik Bhatt, Nadiad.